દરિયા ગુનેગાર હતા અને એ હાજર થયા પછી ગઈકાલે મારા ઉપર એમણે ગુનો દાખલ કરાયો છે તો એના માટે હું સીપી સાહેબને રજૂઆત કરવા આવ્યો છું શું રજૂઆત છે મારી રજુ રજૂઆત એવી છે કે સાહેબ આ ગુનેગાર છે એ નવ દિવસ ફરાર હોય અને આવીને સીધા પોલીસ સ્ટેશને જામીન આપી દીધા અને મારી ઉપર ગુનો દાખલ કર્યો છે અને હજી મને એવી દહેશત છે કે આ માણસ ગુના કરવામાં પંકાયેલ છે જૂનો રીઢો ગુનેગાર માણસ છે અને હજી મારી ઉપર પણ હુમલો કરાવે એવી મને દહેશત છે ગુના તો નોંધાયા છે પણ એન કેન પ્રકારે એ લોકોએ સંબંધો વગનો ઉપયોગ કરી અને એને રફે દફે કરી નાખેલા છે સંદીપભાઈ હાલ તમે ગુનેગાર છો ગુનો નોંધાઈ ગયો છે આરોપી સામેથી પોલીસ પાસે આવે છે અત્યારે સાહેબ હું ગુનેગાર છું જ નહીં મારી ઉપર તો ખાલી ષડયંત્ર કરવામાં આવ્યું છે મને તો ત્યાં મારી ઉપર હુમલો કર્યો અને હવે મારી ઉપર ફરિયાદ કરી છે બોગસ ફરિયાદ છે હું ગુનેગાર છું જ નહીં મારે કંઈ બીવાની જરૂર નથી એફઆઈઆર થઈ ચૂકી છે હાલમાં તો તમે અત્યારે આરોપી છો પોલીસ કમિશનર સાહેબને કહેશો કે મને બેસાડી દીધો અહીંયા કાંઈ વાંધો ને જો હું ગોને કર આઈશ તો મને બેસાડી દીધો મને કાંઈ વાંધો નથી તમે ધર પકડ ઓર હા હા ધરપકડ કરવાની હોય તો ઓર લીસ ભાઈ તમે પોલીસ ચોર છે એવું છે નહીં બધાય પોલીસ સરખા નથી હોતા મેં માત્ર ને માત્ર પીઆઈ પાદરિયા વિશે કીધું હતું પોલીસ ઉપર મને 100% ભરોસો છે તો જ હું અત્યારે અહીં ઊભો હોય તમે બોગસ ફરિયાદની વાત કરી રહ્યા છો તો પોલીસ થોડી બોગસ ફરિયાદ છે સબંધના દાવે ઘણી વખતે ખાતાના માણસ હોય અને થઈ શકતું એવો મારો અંદાજ છે હું અત્યારે રજૂઆત કરવા આવ્યો છું મને કહેશે તો હું હાજર થઈ જઈશ તમને જાણ કરવા મને જાણ કરવામાં નથી આવી મને જાણ કરવામાં નથી આવી કાલે મેં સોશિયલ મીડિયામાં જોયું કે મારા વિરુદ્ધમાં આ ગુનેગાર પીઆઈ પાદરિયા સિંહની જેમ તાલુકા પોલીસ સ્ટેશનમાં મોટું ટોળું લઈ અને હાજર થઈ અને એવી એન્ટ્રી નાખી અને એણે જે જાણે પોતે મોટો ડોન હોય એ રીતથી એણે

મને માથામાં ઇન્જરીમાં સાત ટકા એવા છે એટલે હજી એ ટાકા છે જ મારે એનું ડ્રેસિંગ ડેલી હું કરાવું છું હથિયાર હતું હતું ને હતું મેં મારી નજરે જોયેલું છે કે કેમેરા ખૂબ દૂર હતા એના કારણે ક્લિયર દેખાતું નથી પણ હથિયાર એને મને માર્યું ત્યાર પછી પણ એને